અમરેલીના સાંસદ ભરતભાઈ સુતરિયાએ લાઠીની જનતાનો માન્યો આભાર. જાહેર મંચ પરથી અમરેલી સાંસદ ભરતભાઈ સુતરિયાએ માન્યો આભાર. કોઈની પણ ટીકા ટિપ્પણી કરવી નથી, પણ મત આપ્યા તેમનો પણ આભાર અને નથી આપ્યા તેમનો પણ આભાર સાંસદ ભરતભાઈ સુતરિયાએ વ્યક્ત કર્યો. મત આપ્યા તેમનું પણ કામ કરવાનું છે ને નથી આપ્યા તેમનું પણ કામ કરવાનું છે તેવું સાંસદ ભરતભાઈ સુતરિયાનું નિવેદન. કોંગ્રેસ આગેવાને કહ્યું હતું કે તમારું કાંઈ નથી, પણ લાઠીની જનતાને દુકાને દુકાને અમને એમને બધા ઓળખે છે, તેવો ટોનો મારતા સાંસદ ભરતભાઈ સુતરિયા.
તમારી ઉપર કોઈ આશા હશે, એ આશા અમે સંપૂર્ણ પૂર્ણ કરવાના છે. આ વખતે કોઈ કામ તો ઘણા થયા છે, પણ કોઈ બાકી છે એ પણ પૂરા કરવાના છે. અહીંયા આ વખતે અઢાર આવી છે, આવતી વખતે ચોવીસો ચોવીસ આવે એવું કામ અમે કરવાના છે. અમે અમે આજ આભાર માનીએ છીએ, કોઈની ટીકા ટિપ્પણી કરવી નથી. જેને મત આપ્યા એનો આભાર, નથી આપ્યા એનો પણ આભાર. આપ્યા એનું કામ કરવાનું છે, નથી આપ્યા એનું કામ કરવાનું છે. સર્વે હિતાય, સર્વે હિતાય, એમાં આપણે બધું આવી જાય. એટલે આજે મને તો બે દી પહેલા એક કોંગ્રેસના આગેવાને કીધું હતું કે તમારું લાઠીમાં કાંઈ નથી. મેં કીધું અમે લાઠીમાં આ ઘેરે ઘેરે ના દુકાને દુકાને બેઠા, અમે હું સવીને બધી જનતા ઓળખે છે, એટલે તમે એ અમારી ઓળખાણ આપી દીધી સામે, તે બદલ ખૂબ ખૂબ આભાર. અસ્તુ, જય જય ભારત.